ચલો ભાઈ, ગુડ ઇવનિંગ. અને આજે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs આપણે જોવાના છે. ઓકે, ડે ટુ ડે તમને જે રીતે ખ્યાલ છે એ રીતે આપણે પંદરેક ક્વેશ્ચનો લાવીએ છીએ અને પંદરેક ક્વેશ્ચનો સમજાવીએ છીએ. ઓકે, આખા મહિનાના અંદર તમે ક્વેશ્ચનો ભેગા કરશો તો ચારસો કે ચારસો એક જેવા અરાઉન્ડ તમને ક્વેશ્ચનો મળી જશે. ઓકે ને, ચારસો ક્વેશ્ચન કરીએ આખા મહિનાના, એનો મતલબ આખા મહિનાનું current affairs અંદર આવી જ જશે. ઓકે, શરૂઆત કરીએ છીએ આજના પહેલા ક્વેશ્ચનથી. ઇન્ડિયા એનર્જી વીક બે હજાર છવ્વીસ નું આયોજન ક્યાં અને કયા મંત્રાલય દ્વારા કરવામાં આવ્યું છે? તો ખાસ ધ્યાન રાખજો, ઇન્ડિયા એનર્જી વીક ગોવાના પણજી ખાતે અને પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલય દ્વારા આનું આયોજન કરવામાં આવે છે. સત્યાવીસ થી ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ના વચ્ચે આ યોજાયું હતું પણજી ગોવા ખાતે. અને એનો ઉદ્દેશ્ય શું છે? વિશ્વભરના નિષ્ણાતો ભારતના ઉર્જા સંક્રમણ અને ગ્રીન એનર્જી પર ચર્ચા કરી રહ્યા છે. તો કે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, યાદ રાખજો. કેન્દ્રીય મંત્રી સર્વાનંદ સોનોવાલે ત્રીજી ઇનલેન્ડ વોટરવેઝ ડેવલપમેન્ટ કાઉન્સિલ ની બેઠક ક્યાં યોજી છે? તો કોચી ખાતે. ક્યાં? કેરળના કોચી ખાતે. તો આ પણ એક આપણા માટે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. સર્વાનંદ સોનોવાલ જળ મંત્રાલય અને બંદરો એમના જોડે મંત્રી છે. હેતુ શું છે? નદીઓ અને નહેરો દ્વારા માલ સામાનની હેરફેર વધારવી અને લક્ષ્ય છે જળમાર્ગોનું આધુનિકરણ અને ઇકો ફ્રેન્ડલી ટ્રાન્સપોર્ટ સિસ્ટમનો વિકાસ કરવાનો છે. તો ખાસ ધ્યાન રાખજો, કઈ જગ્યાએ? કેરળના કોચી ખાતે. સુપ્રીમ કોર્ટે police media briefing policy, okay, police media briefing policy માટે કોના દ્વારા તૈયાર કરાયેલો મેન્યુઅલ અમલમાં મૂકવામાં આવ્યો છે? તો મેન્યુઅલ કોના દ્વારા તૈયાર કરાયો છે? ગોપાલ શંકર નારાયણ. ઓકે, એના દ્વારા આ મેન્યુઅલ તૈયાર કરવામાં આવ્યો છે, પોલીસ મીડિયા બ્રીફિંગ પોલિસી. જો ઉદ્દેશ્ય શું છે? મીડિયા ટ્રાયલ રોકવી, આરોપી અને પીડિતને પ્રાઇવસી જાળવવી. સુપ્રીમ કોર્ટનો નિર્દેશ છે કે તમામ રાજ્યોએ આ મેન્યુઅલની મુજબ પોલિસી બનાવવી જોઈએ. તપાસ ચાલુ હોય ત્યારે મીડિયા બ્રીફિંગ માટેના કડક નિયમો પણ લાગુ કરવામાં આવ્યા છે. ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ બે હજાર છવ્વીસના પ્રથમ પ્રથમ તબક્કાની અંદર કયા રાજ્ય મેડલ ટેલીમાં સૌથી સર્વોચ્ચ છે? હરિયાણા. ઓકે, આ પ્રથમ તબક્કો છે કોનો? ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ. ઓકે, તો એની અંદર મેડલ ટેલીની અંદર કોણ ફર્સ્ટ ક્રમે છે? હરિયાણા. લદ્દાખના લેહમાં કઈ જગ્યાએ ભાઈ ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સનું આયોજન ક્યાં થયું? લદ્દાખ. આજના લગભગ ટેસ્ટમાં જ ક્વેશ્ચન હતો ને? હા, સાચું પડ્યું ખોટું? <laughs> અને આગળ મેં આનો આજ પોઈન્ટ આગળ આવેલો છે. ઓકે, ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ લદ્દાખના લેહમાં પૂર્ણ થયેલા ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સનો પ્રથમ તબક્કામાં હરિયાણા ચાર ગોલ્ડ મેડલ સાથે પ્રથમ ક્રમે છે.
અને ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ બે હજાર છવ્વીસના પ્રથમ તબક્કામાં આઈસ હોકી અને આઈસ સ્કેટિંગ જેવી રમતોનો સમાવેશ થયો હતો. એનો મોસ્કોટ શું છે? Shaun the snow leopard. Okay, Shaun the snow leopard. Next, Khelo India beach games નું આયોજન કયા રાજ્ય અને મેડિટેરેનિયનમાં સૌથી કરે છે? કર્ણાટક. ઓકે, બીચ ગેમ્સ ની અંદર ક્યાં યોજાયું હતું મને કહો તો? દીવ. ઓકે, દીવ અને દમણના બીચ ઉપર યોજાયું હતું અને આપણે આ લીધેલું છે આગળ. ઓગણસિત્તેરમાં રાષ્ટ્રીય શાળા રમોત્સવની અંદર કુલ ચેમ્પિયન ટ્રોફી જીતીને કયા રાજ્યે ટોચનું સ્થાન મેળવ્યું છે? મહારાષ્ટ્ર. વિજય હજારે ટ્રોફી બે હજાર પચીસ છવ્વીસમાં ખિતાબ કોણે જીત્યો છે? ઇધર આ વચ્ચે વચ્ચે કોણ વાત કરે છે ભાઈ? ધ્યાન રાખજે ભાઈ, કારણ કે મેં કીધું છે અને અને તમારે કરવી હોય તો વાત હું બંધ કરી લઉં થોડી વાર, પછી કરો, પછી ચાલુ કરી. Okay, last warning. FIDE World Rapid Chess Championship બે હજાર પચીસમાં કયા ભારતીય ખેલાડીએ બ્રોન્ઝ મેડલ જીત્યું છે? તો કોનેરુ હમ્પી અને અર્જુન એરેગેસી. ઓકે, એમણે આ બ્રોન્ઝ મેડલ જીત્યો છે. કઈ ટીમે વર્લ્ડ ટેનિસ લીગની અંદર બે હજાર પચીસ નો ખિતાબ જીત્યો છે? તો ઓસી મેક્રિસ કાઇટ્સ. ઓકે, કાઇટ્સ યાદ રાખશો તો ચાલશે. તે વર્લ્ડ ટેનિસ લીગની અંદર ખિતાબ કોણે જીત્યો છે? તો કાઇટ્સ. કતારમાં આયોજિત ફિફા આરબ કપ બે હજાર પચીસ નો ખિતાબ કોણે જીત્યો છે? મોરક્કો દેશે. અને FIDE World Rapid Chess Championship બે હજાર પચીસમાં પુરુષોની અંદર ઓપન ખિતાબ કોણે જીત્યો છે? મેગ્નસ કાર્લસન. મેં તમને આગળ કીધું છે, મેગ્નસ કાર્લસન છે ને નોર્વે દેશનો છે. ઓકે, અને એને ચેસની અંદર સૌથી હાઈએસ્ટ જો કોઈ એ ખિતાબ જીત્યા હોય છે કોણ છે? મેગ્નેસ કાર્લસન. જે બીડબ્લ્યુએફ છે, વર્લ્ડ ટૂર ટાઇટલ ફાઇનલ્સ ની અંદર સાત્વિક સાઈરાજ અને ચિરાગ શેટ્ટીએ કયો મેડલ જીત્યો છે? તો બ્રોન્ઝ મેડલ જીત્યો છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ભારતે કયા સંગઠન સાથે ઐતિહાસિક મુક્ત વેપાર કરાર પર હસ્તાક્ષર કર્યા છે, જેને બધા સોદાઓની રાણી કહેવામાં આવે છે, એટલે કે માતા કહેવામાં આવે છે? તો ખાસ ધ્યાન રાખજો, કયું? European Union. Okay, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. યુરોપિયન યુનિયન કેટલા દેશોનો સમાવેશ થાય છે યુરોપિયન યુનિયનમાં? સત્યાવીસ દેશોનો સમાવેશ થાય છે. યુરોપિયન યુનિયનનું ચલણ કયું છે? યુરો. કેટલા દેશોએ અપનાવ્યું છે? એકવીસ. છેલ્લે કયા દેશે અપનાવ્યું છે? બેલ્જિયમ. Very good. Bharat Bharat શું બલ્ગેરિયા? હા, બેલ્જિયમ બોલાઈ ગયું છે, બલ્ગેરિયા આવશે. કયું આવશે? ઓકે. ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે મુક્ત વેપાર કરાર કર્યા છે. તેની ઔપચારિક જાહેરાત સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ના રોજ સોળમી ભારત અને યુરોપિયન યુનિયન સમિટ દ્વારા કરવામાં આવ્યા છે, જેમાં આપણા મહાન નેતા શ્રી નરેન્દ્ર મોદી અને યુરોપિયન કમિશનના પ્રમુખ છે ઉર્સુલા વોન ડેર. આ ધ્યાન રાખજો, ઉર્સુલા વોન ડેર તમને ખબર છે ને, છવ્વીસમી જાન્યુઆરીના મુખ્ય મહેમાન હતા. અને એની સાથે કોણ હતું બીજું?
હા, ઓકે, એસ્ટોલિયન કોસ્ટા. અને તો એ ધ્યાન રાખજો બંને બંને. અને એ કોના અધ્યક્ષ હતા? આ યુરોપિયન કમિશનના, પેલા યુરોપિયન કાઉન્સિલના. આ કરાર વૈશ્વિક જીડીપીના આશરે પચીસ ટકા અને વૈશ્વિક વેપારના ત્રીજો ભાગનું પ્રતિનિધિત્વ કરે છે. યુરોપિયન યુનિયને કાર પરની એકસો દસ ટકાની ડ્યુટી હતી એ ઘટાડીને કેટલા ટકા કરી દીધી છે? તો આ ઇમ્પોર્ટન્ટ, આખી સ્લાઇડ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખવાનું છે બધાએ. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ એ કયા ઓપરેશન હેઠળ સહ્યાદ્રી પર્વતમાળાના મોબાઈલ મેકડ્રોન લેબનો પર્દાફાશ કર્યો છે? તો ઓપરેશન સહ્યાદ્રી ચેકમે. આ ધ્યાન રાખજો, એક પ્રકારનું ઓપરેશન છે અને જેને ડિરેક્ટર ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સે પાર પાડ્યું છે. મહારાષ્ટ્રમાં ડિરેક્ટર ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સે એક મોટી કાર્યવાહીની અંદર પોલ્ટ્રી ફાર્મિંગની આડમાં કાર્યરત મોબાઈલ મેકડ્રો લેબનો પર્દાફાશ કર્યો છે. ઓપરેશન સહ્યાદ્રી ચેકમેટ જે છે એની અંદર બાવીસ કિલો ડ્રગ્સ અને કાચો માલ જપ્ત કરવામાં આવ્યો છે અને પાંચ આરોપીની ધરપકડ કરવામાં. તો ખાસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. તાજેતરમાં ઇન્ડસઇન્ડ બેંકના ચેરમેન અને સ્વતંત્ર ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? કોની? અરજીત બસુ. ઓકે, તો ધ્યાન રાખજો. જો આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ઓલિમ્પિક કાઉન્સિલ ઓફ એશિયાના પ્રમુખ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? એટલે તો અલ થાની. મેં એટલું કીધું હતું, શેખ જોએન બિન હમાદ અલ થાની. મેં તમને કીધું અલ થાનીની નિમણૂક એશિયન જે ઓલિમ્પિક છે એના કાઉન્સિલ તરીકે નિમણૂક કરવામાં આવી છે. અમેલિયા વાલ્ડેને, ઓકે, વાલવર્ડેને ભારતીય મહિલા ફૂટબોલ ટીમના કોચ તરીકે નિમણૂક કરવામાં આવી છે. કૈજાદ ભરૂચાને, ઓકે, જે કૈજાદ ભરૂચા છે એને એચડીએફસી બેંકના પૂર્ણ સમયના ડિરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. રવિશંકર ચાવીને સીઆરપીએફના ડેપ્યુટી ઇન્સ્પેક્ટર જનરલ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ તાજેતરની નિમણૂકો બધા યાદ રાખજો. જનરલ એમ વી પાઠક છે એને વેસ્ટર્ન સીબોર્ડના કોસ્ટ ગાર્ડ કમાન્ડર તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ એક તો યાદ રાખજો, દીના પોવેલ, ઓકે, મેટાના જે પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. કોની? દીના પોવેલ. અને લાસ્ટ, પ્રવીણ વશિષ્ઠની સેન્ટ્રલ વિજિલન્સ કમિશન તરીકે નિમણૂક કરવામાં આવી છે. એટલે સીવીસી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? પ્રવીણ વશિષ્ઠ. તાજેતરમાં કયા દેશે પંદર વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકતો બિલ પસાર કર્યો છે? કોણ આવશે? આ પહેલા કોણ હતું? આ પહેલા સોળ વર્ષ વાળું ઓસ્ટ્રેલિયા. ખ્યાલ આવી ગયો કે નહીં? આના પહેલા કોણ હતું સોળ વર્ષની ઉંમરે પ્રતિબંધ મૂકવા વાળું? ઓકે, હવે ના રીતે કોણ આવ્યું છે? ફ્રાન્સ.
ફ્રાન્સની નેશનલ એસેમ્બલી પંદર વર્ષથી ઓછી ઉંમરના બાળકોએ સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકતો એક સીમાચિહ્નરૂપ બિલ પસાર કર્યું છે, જેનો ઉદ્દેશ છે યુવાનોને ઓનલાઈનના નુકસાનથી થતો બચાવવાનો છે. વાત ફ્રાન્સની આવી છે ને, ફ્રાન્સમાં જોઈ લો, ફ્રાન્સની અંદર જન્મ દર કરતા મૃત્યુ દર વધ્યું છે. આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મેં આગળ પણ ચલાવ્યું હતું. ઓકે, ઇન્ડિયન ઓપ્ટેલ લિમિટેડે ફ્રેન્ચ કંપની સફરાન ઇલેક્ટ્રિક્સ અને ડિફેન્સ સાથે એમઓયુ કર્યા છે. ફ્રાન્સના નવા વડાપ્રધાન સેબેસ્ટિયન લેકાર્નુએ તેમના મંત્રીમંડળમાં નિમણૂક કર્યાના થોડા કલાકો પછી જ રાજીનામું આપ્યું. આ પણ એક ચર્ચાનો વિષય જ હતો. ભ્રષ્ટાચાર અને સત્તાના દુરુપયોગ બદલ ફ્રાન્સના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ નિકોલસ સરકોજીને પાંચ વર્ષની સજા ફટકારવામાં આવી છે. ઓકે, પ્રશ્ન પૂછી શકાય છે, નિકોલસ સરકોજી કયા દેશના વડાપ્રધાન રાષ્ટ્રપતિ રહી ચુક્યા છે? તો કયા દેશના આવશે? ફ્રાન્સ. અને ફ્રેન્ચ ફૂટબોલર જે છે સેમ્યુઅલ ઉમટીટીએ એકત્રીસ વર્ષની ઉંમરે ફૂટબોલમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. અને આજના સેશનનો લાસ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં કયા રાજ્યે સરકારે નમો લક્ષ્મી યોજના હેઠળ કન્યા શિક્ષણ માટે બારસો ને પચાસ કરોડની સહાય પૂરી પાડી છે? તો આપણું રાજ્ય ગુજરાત. ઓકે, નમો લક્ષ્મી યોજના અંતર્ગત ગુજરાત સરકારે શૈક્ષણિક સત્ર બે હજાર પચીસ છવ્વીસ માટે નમો નમો લક્ષ્મી યોજના હેઠળ બારસો ને પચાસ કરોડની નાણાકીય સહાયની જાહેરાત કરી છે, જેનો લાભ ધોરણ નવ થી બારમાં અભ્યાસ કરતી બાર લાખથી વધુ દીકરીઓને થશે. જો ગુજરાતની આવી છે, ગુજરાતના બે પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ જોઈ લઈએ. ગુજરાતે બે દિવસીય ઉત્તરાર્ધ મહોત્સવ કઈ જગ્યાએ? ભાઈ, ઉત્તરાર્ધ મહોત્સવ ક્યાં યોજાય છે? મોઢેરા. ઓકે, ગાંધીનગરમાં ભારતીય કૃત્રિમ ગુપ્તચર સંશોધન જે સંગઠન છે એની સ્થાપના કરવામાં આવી છે. કઈ જગ્યાએ? Gandhinagar. Gujarat World Police Fire Games બે હજાર ઓગણત્રીસ ની આઠ રમતનું આયોજન પણ કોણ કરશે? ગુજરાત. એટલે કે સોલર રૂફટોપ જે છે, છત ઉપરની સૌર ઉર્જાના ઉત્પાદનમાં ગુજરાતી અગ્રણી રાજ્ય રહ્યું છે. ઓકે, સૌથી વધુ તેત્રીસ વર્ષ પછી ગુજરાતને ફરી ટાઈગર સ્ટેટનો દરજ્જો જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાતના મોઢેરા શહેરને ભારતનું પ્રથમ ગ્રીન ટાઉન તરીકે પ્રમાણિત કરવામાં આવ્યું છે. ઓકે, આ ઇમ્પોર્ટન્ટ નહીં પણ આઈએમપી પોઈન્ટ છે, ગ્રીન ટાઉન તરીકે ગુજરાતનું મોઢેરા. રાજધાની દિલ્હી ઉપરાંત ગુજરાતની અંદર ભારત ટેક્સીનું પાયલોટ ઓપરેશન પણ શરૂ કરવામાં આવ્યું છે. અને લાસ્ટ, ગાંધીનગરમાં અર્થ સમિટ બે હજાર પચીસનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો ગુજરાતના ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ઓકે, તો ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સની ચર્ચા આપણે કરી છે. ડે ટુ ડે તમારે બધાએ તૈયાર કરી લેવાનું છે. ઓકે, તમારું કામ તમને ખબર છે, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.